ખાદ્ય એકમોમાં જીવજંતુ નીકળવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં વેજલપુર વિસ્તારની ગૃહિણીએ રામદેવ ચોળાફળી નામના એકમમાંથી ખરીદેલ સમોસાની ચટણીમાંથી મરેલી ગરોળી નીકળી. આ ચટણીમાંથી મરેલી ગરોળી નીકળતા ગૃહિણીએ આરોગ્ય વિભાગમાં ફરિયાદ નોંધાવી. ABP Asmitaની ટીમે સ્થળ પર પહોંચી રિયાલિટી ચેક કર્યું. રામદેવ ચોળાફળીના એકમમાં ચારે તરફ ગંદકી જોવા મળી. તેલના તવાની આસપાસ ગંદકી ખદબદતી જોવા મળી અને એટલું જ નહીં, એકમના માલિક સુરેશ પણ ગેરહાજર જોવા મળ્યા. આ એકમમાં મીઠાઈ બનાવનારે બચાવ કરતા કહ્યું કે આ ચટણીમાં ગરોળી નીકળી હોવાની ફરિયાદ આવી હતી. 2 કલાક બાદ તેઓ એકમ પર આવ્યા, પરંતુ મહિલા જ્યારે એકમ પર આવ્યા ત્યારે ગરોળી જીવતી હતી. ગરમ ચટણીથી ગરોળી જીવતી ન રહે.
બહારનું ખાવાના અથવા ફરસાણના શોખીન હોય તો વધુ એક વખત આપે ચેતી જવાની જરૂર છે, કારણ કે અમદાવાદના વેજલપુર વિસ્તારમાં મહિલાએ સમોસાની ચટણી મંગાવી અને તેમાં મરેલી ગરોળી નીકળી હોવાનો વિડીયો વાયરલ થયો. ઘટના છે અમદાવાદના વેજલપુર વિસ્તારની, જ્યાં આગળ રામદેવ ચોળાફળી સેન્ટર નામનું એકમ આવેલું છે અને તેમાંથી મહિલાએ સમોસાની ચટણી મંગાવી હતી અને તે સમયે તેની ચટણીમાંથી મરેલી ગરોળી નીકળી હતી. આ એકમ છે જ્યાં આગળ abpasmita અત્યારે પહોંચ્યું છે અને સ્વાભાવિક રીતે આ જે એકમ છે તેની હાલત જોઈને અંદાજો લગાવી શકાય કે કેટલી ખરાબ હાલતમાં અહીંયા આગળ આજે ખાણીપીણી એકમ છે તે બની રહ્યા હશે અથવા ધમધમી રહ્યા હશે. અંદરના પણ દ્રશ્યો આપણે બતાવીશું. જે ફરસાણની દુકાન છે ત્યાં આગળ ગઈકાલે આ ઘટના બની હતી અને મહિલાએ હાલ અમદાવાદ મહાનગરપાલિકાની 155 303 નંબરની હેલ્પલાઇન નંબર છે તેના પર સમગ્ર બાબતે ફરિયાદ કરી હતી, જે સમોસાની ચટણીમાંથી ગરોળી નીકળવાની ફરિયાદ બની હતી. અને હાલ abpasmita તે એકમની અંદર છે, તેમના જે ઓનર છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. તેમને પૂછીશું કે આખે આ ફરિયાદ જે મળી હતી તે બાદ તેમના તરફથી કોઈ કાર્યવાહી કરવામાં આવી છે કે કેમ, અથવા હાઇજીનનું ધ્યાન રખાય છે કે કેમ. પરંતુ તેની પહેલાં આ એ જગ્યાઓ છે કે જ્યાં આગળ અલગ અલગ ફરસાણની જે ખાદ્ય એકમો છે તે બનતા હોય છે. માલિક ક્યાં છે આપણા?
બહાર ગયા છે.
શું નામ છે એમનું?
સુરેશભાઈ.
સુરેશભાઈ, કોર્પોરેશનની ટીમ આવી ખરી ચેક કરવા માટે?
ના, નહીં આવ્યા.
ગરોળી નીકળી હતી, વાત સાચી?
એ સાચી છે, પણ એ 2 કલાક પછી લઈને જીવતી હતી, એટલે મરી નહીં ગઈ. માલમાં પડી જાય તો મરી જાય.
એવું કોણે કીધું માલમાં પડે તો મરી?
મરી જ જાય ને તરત અંદર. ચટણી, ગરમ ચટણી પડે તો મરી ના જાય.
અચ્છા, આ જે લોજિક છે, તારણ છે, તેઓ આપી રહ્યા છે કે ગરોળી જીવતી હતી, એટલે કે અહીંયા આગળથી કોઈ ગરોળી ન નીકળી હતી, પરંતુ આજુબાજુની જે જગ્યાઓ અને આજુબાજુની જે જાળવણી છે તે જોઈને અંદાજો લગાવી શકાય છે કે જો આપ આવી દુકાનોમાંથી ખાદ્ય પદાર્થ લેતા હોય તો તમારા સ્વાસ્થ્ય માટે કેટલું હાનિકારક છે. અને તેની સાથે સ્વીકારવા હજી પણ તેઓ તૈયાર નથી કે તેમના એકમમાંથી જે સમોસાની ચટણી લેવામાં આવી હતી તેમાં ગરોળી નીકળી હોવાનો ગ્રાહકને અનુભવ થયો છે. જોકે અમદાવાદ મહાનગરપાલિકા તરફથી ટીમોને રવાના કરવામાં આવી છે અને થોડી ક્ષણોની અંદર ટીમો અહીંયા આગળ પહોંચ્યા બાદ દંડાત્મક કાર્યવાહી છે તે આ એકમ સામે કરવામાં આવશે. કેમેરામેન કમલેશ પટેલ સાથે કુશાંક સોની, abpasmita, Ahmedabad.